હેલો મિત્રો, મારી આ Gurudev Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાદરવી પૂર્ણિમા એ ભારતીય હિન્દુ કેલેન્ડર મુજબ ભાદરવા માસની પૂર્ણિમા એ આવે છે, જે શ્રાવણ માસ પછી અને આસો માસ પહેલાં આવે છે. આ પૂર્ણિમાને કુલિત્ર અથવા શ્રી કૃષ્ણ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભક્તો વિશેષ રીતે ભગવાન કૃષ્ણને સમર્પિત પંકો, સ્ત્રોતો અને ધાર્મિક ક્રિયાઓ કરે છે. ભાદરવી પૂર્ણિમા પર વિષ્ણુના અવતાર કૃષ્ણની આરાધના કરવામાં આવે છે. આ દિવસે કૃષ્ણના જીવન, રમણ અને તેમના ચમત્કારિક કાર્યોને યાદ કરવામાં આવે છે. આ દિવસે લોકો તેમના ઘરો અને મંદિરોમાં વિશેષ પૂજા અને આરાધના કરે છે. કેટલીક જગ્યાએ કૃષ્ણના ભજન અને કીર્તનોનો પણ આયોગ કરવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને ગોપીજી અને કૃષ્ણના યશનો ઉજવવામાં આવે છે. ભક્તો આ દિવસે કૃષ્ણના જન્મ અને તેમની જીવનની ખાસ ઘટનાઓને યાદ કરીને તેમના તર્કને નમન કરતા અને પુણ્ય મેળવીને સમાજ અને તંત્રમાં સમતા વધારવાનો પ્રયાસ કરે છે. ભાદરવી પૂર્ણિમા પર ગોપીઓને પણ યાદ કરવામાં આવે છે. ભાદરવી પૂર્ણિમા પર ગોપીજનોને કરવામાં આવતી પૂજા તેમની કીર્તન, ભગત લક્ષ્મી, બ્રહ્મભૂત અને મૂલ્યવાન મૂલ્યોને પ્રકાશિત કરે છે. આ દિવસે વિશેષ પરંપરાઓ જેવા કે ગોપીજીનો પાટલો, ફળવાળા ભોજન અને ભક્તિ સંગીતમાં ઉજવણી કરવામાં આવે છે. કેટલીક જગ્યાએ કેળા, દૂધ, મીઠા અને શ્રાવણના પુણ્ય કાર્યોમાં સામેલ હોય છે. આ દિવસે કુટુંબ અને સમાજમાં પ્રેમ અને શ્રદ્ધાના ભાવને પ્રગટાવવામાં આવે છે. પરિવારો સાથે ભક્તિ અને અનુકંપાની માહોલ પેદા થાય છે. વૈવિધ્યપૂર્ણ પ્રસંગો અને સામાજિક પરંપરાઓના ભાગરૂપે લોકો આ દિવસે વિશેષ ભોજન બનાવે છે, યાત્રા કરે છે અને ભક્તિ અંગે ચર્ચા કરે છે. ભાદરવી પૂર્ણિમા ભારતીય સાંસ્કૃતિક અને ધાર્મિક પરંપરાઓ એક મહત્વપૂર્ણ ભાગ છે, જે ભગવાન કૃષ્ણને સમર્પિત છે અને શ્રદ્ધા, ભક્તિ અને માનવતા માટેના મૂલ્યોને ઉજાગર કરે છે. આ દિવસે લોકો તેમના જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિ માટે શ્રદ્ધા અને પૌણ અને સમર્પણ ભાવ સાથે ઉજવણી કરે છે. સત્યનારાયણ ભગવાનના પુણ્ય અને આધ્યાત્મિક મહત્વને ઉજાગર કરતી આ વાર્તા છે. આ કથા મુખ્યત્વે શાસ્ત્રો અને પુરાણોમાં શ્રદ્ધાળુઓને શ્રદ્ધા અને ભક્તિ માટે પ્રેરણા આપે છે. અહીં હું આ કથાને વિગતવાર જણાવું છું, જેમાં કથાના મુખ્ય ઘટકો તેમની આધ્યાત્મિક મહત્વના વિશે સમજાવે છે. સત્યનારાયણ ભગવાનનો ઉલ્લેખ વિશેષ રીતે શ્રીમદ ભગવત પુરાણમાં અને અન્ય ધાર્મિક ગ્રંથોમાં થાય છે.
તેઓ વિષ્ણુના એક સ્વરૂપ છે, જેમણે માનવજાતના ભવિષ્યને સુમેળ અને ભદ્રતા માટે માર્ગદર્શન આપ્યું છે. સ્વરૂપને આરાધવા અને જીવનમાં સત્ય અને નિષ્ઠાને માર્ગે યથાર્થના માર્ગ પર ચાલવાનો ઉપાય છે. કથા સામાન્ય રીતે આ રીતે શરૂ થાય છે. એક પ્રસંગે એક નમ્ર અને પવિત્ર બ્રાહ્મણ પતિ પત્ની એક નમ્ર જીવન વિતાવી રહ્યા હતા. તેમના જીવનમાં એક વખત મોટા પ્રમાણે દયા અને સુખનો અભાવ આવ્યો. તેમની આ આર્થિક તંગી વધતી જાય છે અને તે વચ્ચે તેમની પાસે ધાર્મિક સાધનાવાળી કાર્યશીલતા હતી. એક દિવસ આ બ્રાહ્મણને સ્વપ્નમાં ભગવાન સત્યનારાયણના દર્શન મળ્યા, જેમણે તેમને આંધળું બનાવ્યું કે તેઓ આરાધના દ્વારા તેમના જીવનમાં પીડીઓની દૂર થાય છે. ભગવાને તેમને નિયમિત રીતે સત્યનારાયણ પૂજા અને કથાનો અમલ કરવાનું સૂચન કર્યું. બ્રાહ્મણ પતિ પત્ની ભગવાનના આદેશના માનતા છે અને નિયમિત રીતે સત્યનારાયણ પૂજા અને કથાનો આરંભ કરે છે. તેઓ ગુરુ, પંડિતો અને ભક્તો સાથે સંલગ્ન રહે છે અને તેમની સફળતામાં યોગદાન આપે છે. પૂજા માટે વૈદિક મંત્રો, સત્યના જીવન વિશેની કથાઓ અને ભજનોનો સમાવેશ થાય છે. અહીંથી બ્રાહ્મણ પતિ પત્ની પાસે અનંત આર્થિક સમૃદ્ધિ આવે છે. તેમનું જીવન શાંતિ અને સુખથી ભરેલું છે અને તેઓ સત્કાર્ય અને ધાર્મિક કાર્યમાં વ્યસ્ત રહે છે. સત્યનારાયણ કથાનું શ્રવણ અને પુરાણ માટે તેમના જીવનમાં નમ્રતા, સમર્પણ અને સત્યનું મહત્વ દર્શાવે છે. જીવનમાં સુખ અને સમૃદ્ધિ અને પદવી પ્રાપ્ત થાય છે. લોકો તેમના જીવનમાં વધારે પુણ્ય અને ભક્તિના ભાવના સાથે પ્રસાર કરે છે. આ કથા ખાસ કરીને વર્તમાન સમાજમાં ધર્મ અને આદર અને સત્યના માર્ગ પર ચાલવાના મહત્વપૂર્ણ સૂચન છે. સત્યનારાયણ કથા તે શ્રદ્ધા અને ભક્તિથી ભરપૂર વાર્તા છે, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોના જીવનમાં સત્ય, નિષ્ઠા અને આધ્યાત્મિક મર્યાદાઓથી જગાડવાનો છે. આ કથા સતત પ્રેરણા આપતી રહે છે અને તે પ્રાચીન સંસ્કૃતિ અને આધ્યાત્મિક વિચારોને આરાધે જીવનમાં જીવનની રીત સાચવે છે. સત્યનારાયણ કથા જીવનમાં સત્ય અને ભક્તિના મૂલ્યોને ઊંડાણથી સમજાવે છે. આ કથા અને સૂચનાત્મક છે કે શ્રદ્ધા, નિષ્ઠા અને મર્યાદા સાથે જીવન જીવવું કેવળ ધર્મના માર્ગ પર જ નહીં, પરંતુ સામાજિક અને આર્થિક સમૃદ્ધિ માટે અનુકૂળ છે. ભાદરવી પૂર્ણિમા ભારતીય કેલેન્ડર મહત્વપૂર્ણ દિવસ મનાવાય છે, જે ભાદરવા માસની પૂર્ણિમાને નિમિત્ત બનાવે છે. આ દિવસે ભક્તો ભગવાન કૃષ્ણની આરાધનાને દરે છે. ઘણા સ્થળોએ વિશેષ વિધિ અને પૂજા કરવામાં આવે છે. ચંદ્રગ્રહણ, જે ચંદ્રના ક્ષિતિજ પર અસર કરે છે, ભાદરવી પૂર્ણિમા સાથે અનુપાતિત થાય છે અને આટલી વિશેષ મહત્વપૂર્ણ બની જાય છે.
ભાદરવી પૂર્ણિમા એ હિન્દુ કેલેન્ડર મુજબ ભારતીય માસના પૂર્ણિમા છે, જે શ્રાવણ માસ બાદ આવે છે અને આ દિવસે ખાસ કરીને ભગવાન કૃષ્ણની આરાધના અને કથા માનવામાં આવે છે. આ દિવસે ખાસિયત એ છે કે આ દિવસે ભગવાન કૃષ્ણની ભક્તિ અને પૂજા વિશેષ રીતે કરી તેમની કૃપા પ્રાપ્ત થાય છે. શ્રીમદ ભગવદ પુરાણ, શ્રીમદ વિષ્ણુ પુરાણ અને અન્ય પુરાણોમાં આ દિવસે કૃષ્ણના જીવનમાં વિવિધ પ્રસંગો અને તેમની આરાધનાના મહત્વ પર વિશેષ ધ્યાન આપવામાં આવે છે. આ દિવસને ઘણા સ્થળોએ કુલિત્ર અથવા શ્રી કૃષ્ણ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને ગોપીજી અને કૃષ્ણની આરાધના, ભજન અને કીર્તન કરવામાં આવે છે. ચંદ્રગ્રહણ શું છે? ચંદ્રગ્રહણ એક તત્વજ્ઞાનિક ઘટના છે, જેના ચંદ્ર, પૃથ્વી અને સૂર્યની સજાવટમાં પૃથ્વી, ચંદ્ર અને સૂર્ય વચ્ચે આવે છે. તેનાથી ચંદ્ર પ્રકાશમાન અવરોધિત થાય છે. ચંદ્રગ્રહણ મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે: સંપૂર્ણ, આંશિક અને પટલ. જ્યારે પૃથ્વીનું મુખ્ય ખેતર ચંદ્ર પર આવે છે અને ચંદ્ર સમગ્ર રીતે આંશિક થાય છે, ત્યારે પૂર્ણ ચંદ્રગ્રહણ થાય છે. જ્યારે પૃથ્વીનો કિસ્મત માત્ર ચંદ્રના એક ભાગમાં અવરોધિત કરે છે, ત્યારે આંશિક ચંદ્રગ્રહણ થાય છે. જ્યારે પૃથ્વી ચંદ્રને માત્ર તેની અર્ધછાયામાં મૂકવી હોય છે, ત્યારે પટલ ચંદ્રગ્રહણ થાય છે. ચંદ્રગ્રહણ વૈજ્ઞાનિક રીતે પૃથ્વી, ચંદ્ર અને સૂર્યની ગતિશીલતાથી થાય છે. પૃથ્વી, ચંદ્ર અને સૂર્ય આ ટ્રેક પર વ્યવસ્થિત રીતે ચાલે છે, જેનાથી વિવિધ ગ્રહણો ઘટનાઓ બની શકે છે. જ્યારે ચંદ્રગ્રહણ ભાદરવી પૂર્ણિમા સાથે આવે છે, ત્યારે તેને ઘણી વખત આધ્યાત્મિક અને ધાર્મિક દૃષ્ટિથી વિશેષ મહત્વ આપવામાં આવે છે. કેટલીક ધાર્મિક માન્યતાઓ અનુસાર ચંદ્રગ્રહણ એક શાબ્દિક અને આધ્યાત્મિક સફર માટે એક